જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi એ ક્લાસમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, રાજાઓની જે રિવિઝન સિરીઝ ચાલે છે એમાંથી આપણે આજે એક ભારતના મહાન રાજા એવા સમુદ્રગુપ્ત વિશેની માહિતી મેળવવાની છે. ગયા લેક્ચરની અંદર આપણે ચંદ્રગુપ્ત પ્રથમ વિશે માહિતી મેળવી હતી અને હવે એમના પુત્ર જે શાસનની અંદર આવે છે એ સમુદ્રગુપ્ત વિશેની માહિતી આપણે બધાએ મેળવવાની છે. મિત્રો, તમે બધા ઇતિહાસની અંદર આ એક પ્રખ્યાત કથન જે છે, પ્રખ્યાત ઉપમા જે છે એ જાણો છો કે ભાઈ હિન્દના નેપોલિયન તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે મિત્રો એ સમુદ્રગુપ્તને ઓળખવામાં આવે છે. પરંતુ શું મિત્રો આપણે ક્યારે એવું વિચારવું છે કે યુરોપના સમુદ્રગુપ્ત તરીકે ક્યારે નેપોલિયનને ઓળખાવ્યા છે? નહીં. શા માટે આપણે એવું નથી કર્યું? કારણ કે આપણને એવું પીરસી દેવામાં આવ્યું છે કે ભારતના નેપોલિયન તરીકે આપણે સમુદ્રગુપ્તને યાદ રાખવાનું છે, પરંતુ સમુદ્રગુપ્તને આપણે સંપૂર્ણ ભણી લેશું એટલે આપણે એ સાબિત કરશું કે સમુદ્રગુપ્તના જીતેલા પ્રદેશો એ નેપોલિયનના પ્રદેશો કરતાં વધુ છે. નેપોલિયને પોતાના જીવન દરમિયાન યુરોપને જેટલું જીત્યું હતું એની કરતાં વધુ ક્ષેત્રફળ સમુદ્રગુપ્તે ભારતની અંદર જીતી લીધું હતું. તો હંમેશા ઇતિહાસની અંદર સામે એવું પણ કહેવાવું જોઈએ કે યુરોપના સમુદ્રગુપ્ત તરીકે કોણ જાણીતું છે? તો કે નેપોલિયન જાણીતું છે. આપણે એ તો યાદ રાખીએ જ છીએ કે ભારતના નેપોલિયન તરીકે સમુદ્રગુપ્તને યાદ કરવાના છે, પણ હવે આપણે લેક્ચર પૂરો કરશું ત્યાં સુધીમાં એ આપણે સાબિત પણ કરી દઈશું કે શા માટે યુરોપના સમુદ્રગુપ્ત તરીકે નેપોલિયનને ઓળખાવા જોઈએ, નહીં કે ભારતના નેપોલિયન તરીકે સમુદ્રગુપ્તને ઓળખાવા. યાદ રાખજો મિત્રો, આપણે જે અગત્યની બાબતો છે એ સમુદ્રગુપ્ત વિશેની પરીક્ષામાં પૂછાવા લાયક છે, એ તો ચર્ચા કરવાની જ છે, પણ સાથે સાથે આપણા ઇતિહાસને ગૌરવ અપાવે એવી બાબતોને પણ આપણે વણી લેતા હોઈએ છીએ. અને એટલા માટે હું તમને કહું છું કે માત્ર ને માત્ર આપણે નેપોલિયન અને સમુદ્રગુપ્તની ચર્ચા કરીએ તો સમુદ્રગુપ્તને સોરી નેપોલિયનને ચડિયાતો દેખાડવો એવું જરૂરી નથી. આપણે સમુદ્રગુપ્તને પણ ચડિયાતા દેખાડી શકીએ. અને શા માટે? તો કે ક્ષેત્રફળની દૃષ્ટિએ વધુ પ્રદેશો નેપોલિયન કરતા કોણે જીતેલા છે? તો કે સમુદ્રગુપ્તે જીતેલા છે. સમયની દૃષ્ટિએ પણ પહેલા કોણ થઈ ગયા? તો કે સમુદ્રગુપ્ત થઈ ગયેલા છે. એટલે એવું પણ કહેવાવું જોઈએ કે યુરોપના સમુદ્રગુપ્ત તરીકે કોણ જાણીતું છે? તો કે નેપોલિયન જાણીતો છે, એવું પણ કહેવું જોઈએ. પણ એવું કહેવાતું નથી. કેમ? તો કે વિન્સન્ટ આર્થર સ્મિથ નામનો જે વ્યક્તિ હતો એણે આપણા મનની અંદર એવું નાખી દીધેલું છે કે હિન્દના નેપોલિયન તરીકે સમુદ્રગુપ્ત છે. ખરેખર સમુદ્રગુપ્તની વાસ્તવિક સિદ્ધિ કેની અંદર છે? તો જે ઓલું ઉલટું કહેવાય ને એમાં સમુદ્રગુપ્તની વાસ્તવિક સિદ્ધિ છે. અને એ સિદ્ધિઓને આપણે હવે સાબિત કરવાના છીએ કે કેટલા પ્રદેશો આ ભાઈએ જે છે એ ભારતની અંદર જીતેલા છે. તો શરૂ કરીએ સમુદ્રગુપ્ત વિશેની એક એક બાબતો જે પરીક્ષામાં પૂછાવા લાયક છે. દરેક બાબતો જોશું, એનો સામ્રાજ્ય વિસ્તાર પણ આપણે જોવાના છીએ. ચલો સૌથી પહેલી માહિતી લઈએ કે આ ભાઈ ગાદી ઉપર ક્યારે આવ્યા? તો એવું કહેવાય છે કે ઈસવીસન ત્રણસો ને ત્રીસની અંદર સમુદ્રગુપ્ત જે છે એ ગાદી ઉપર બેસે છે અને અંદાજે ત્રણસો ને છોતેર સુધી એ શાસન ચલાવે છે. તો એમનો આજે ચાલીસેક વર્ષ જેટલો સમયગાળો છે એ સમયગાળાની આપણે જો ચર્ચા કરીએ તો એમાં અગત્યની બાબતો કઈ કઈ છે? તો કે ભાઈ આ કોના પુત્ર હતા? તો કે લિચ્છવી રાજકુમારી કુમારદેવીના પુત્ર હતા.
એટલા માટે તમે એવું પણ સમજશો કે એમને લિચ્છવી દૌહિત્ર તરીકે, દીકરીના પુત્રને દૌહિત્ર કહેવાય, એટલા માટે એને લિચ્છવી દૌહિત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક બાબત થઈ. બીજી બાબત જોઈએ કે શ્રીલંકાની અંદર રાજા હતા મેઘવર્મન. આ મેઘવર્મને શું કરવું હતું? તો કે બિહારની અંદર જે બોધગયા આવેલું છે એ બોધગયામાં એક બૌદ્ધ ધર્મને લગતો મઠ બનાવવો હતો. હવે એ મઠ બનાવતા પહેલા રાજા મેઘવર્મને સમુદ્રગુપ્તના દરબારની અંદર એક દૂત મંડળ મોકલ્યું અને એની સાથે સાથે કેટલીક ભેટ સોગાદો પણ મોકલી અને પરવાનગી માગી કે બોધગયાની અંદર અમારે એક મઠ બનાવવો છે. એટલે સમુદ્રગુપ્ત એને પરવાનગી પણ આપે છે. તો યાદ રાખજો, શ્રીલંકાના રાજા મેઘવર્મને કોની પરવાનગીથી બોધગયામાં મઠ બનાવેલો? તો એ સમુદ્રગુપ્તની પરવાનગીથી. કેમ? તો કે આ સમયે ભારતમાં બૌદ્ધ ધર્મ કરતા કયા ધર્મને પ્રોત્સાહન મળી રહ્યું હતું? તો કે ભાગવત ધર્મને પ્રોત્સાહન મળતું હતું. પણ એનો મતલબ એવોય નથી કે બીજા ધર્મનો વિરોધ થતો હતો. દરેક ધર્મને સાથે લઈને ચાલનારા આ ગુપ્ત રાજાઓ હતા. એનું એનું એક આ ઉદાહરણ છે. ચલો મિત્રો, આગળ ચર્ચા કરીએ તો કે ભાઈ સમુદ્રગુપ્ત જે છે એ મહાન બૌદ્ધ ભિક્ષુક જે હતા વસુબંધુ, એ વસુબંધુને સંરક્ષણ પણ પૂરું પાડે છે. તો બીજું ઉદાહરણ છે કે દરેક ધર્મને સાથે લઈને ચાલનારા રાજાઓ છે. નાલંદામાંથી બે તામ્રપત્રો મળ્યા છે, ગયામાંથી પણ એક તામ્રપત્ર મળ્યું છે અને એની અંદર આ એવું લખાણ છે કે ભાઈ સમુદ્રગુપ્ત જે છે પોતાની જાતને પરમ ભાગવત તરીકે ઓળખાવતો. પરમ ભાગવતનો મતલબ થાય ભાગવત ધર્મનો મહાન ઉપાસક, વિષ્ણુનો મહાન ઉપાસક. તો યાદ રાખજો કે ગુપ્ત રાજાઓનો ધર્મ કયો છે? ભાગવત ધર્મ છે અથવા તો વૈષ્ણવ ધર્મ છે એવું પણ તમે કહી શકો. તો પરમ ભાગવત એવું બિરુદ આ લોકો ધારણ જે છે એ કરતા હતા. બીજા વાત કરીએ કવિ હરિષેણ વિશે. કવિ હરિષેણ જે છે એ કોના દરબારની અંદર હતા? તો કે મિત્રો એ સમુદ્રગુપ્તના દરબારમાં હતા. અને કવિ હરિષેણે સમુદ્રગુપ્તને કયા નામે ઓળખાવેલા છે? તો કે ભાઈ કવિ સમ્રાટ તરીકે ઓળખાવેલા છે. કેટલીક કવિતાઓ આ સમુદ્રગુપ્તે પણ લખી છે, એટલા માટે એને કવિ સમ્રાટ અને કવિરાજ તરીકે ઓળખાવવામાં આવેલા છે. કોણે ઓળખાવ્યા? તો કે હરિષેણે ઓળખાવેલા છે. હવે આગળ મિત્રો ચર્ચા કરીએ તો કે સમુદ્રગુપ્તે પોતાના સમયગાળા દરમિયાન જે પણ સોનાના સિક્કાઓ બહાર પાડ્યા એ સોનાના સિક્કાઓની અંદર પોતે વીણા વગાડતા હોય એવું અંકન કરાવવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે સમુદ્રગુપ્ત જે છે કોઈ વીણા વગાડતા હશે અને એ રીતનું ચિત્ર જે છે એ પોતાના સિક્કાઓની અંદર અંકન કરાવે છે. એટલે તમે એવું કહી શકો કે વીણા વગાડનાર ગુપ્ત શાસક કોણ સિક્કાઓની ઉપર? તો કે એ સમુદ્રગુપ્ત છે. હવે વીણા વગાડે છે એના આધારે આપણે એવું પણ કહી શકીએ કે આ રાજા જે છે એ સંગીત પ્રેમી રાજા પણ છે, સંગીત કલાને પણ પ્રોત્સાહન આપે છે. બીજી વાત કરીએ મિત્રો કે એમના જે સિક્કાઓ છે એ સિક્કાઓની અંદર એ પોતાની જાતને તીર અને બાણ લઈને ઊભા હોય એવી રીતના પણ દર્શાવેલા છે. આ સિક્કો તમે જોઈ શકો છો કે પોતે તીર અને બાણ લઈને ઊભા હોય. તો આ એક એવું પ્રતીક છે કે હવે એ સામ્રાજ્યની વિસ્તાર કરવા માટે થઈને આગળ વધવાના છે. અને તમે આગળ જોશો પણ ખરા કે ઉત્તર ભારતના નવ રાજાઓ અને દક્ષિણ ભારતના બાર રાજાઓને પરાજિત કરીને પોતાનું સામ્રાજ્ય વિસ્તાર કરે છે. અને એનું પ્રતીક જે છે એ તમને ક્યાં જોવા મળે છે? તો કે આ સિક્કાઓની અંદર તમને જોવા મળે છે. મિત્રો, આગળ વાત કરીએ સમુદ્રગુપ્ત વિશે, તો કે એના દરબારની અંદર જે હરિષેણ હતા એ હરિષેણે એક પ્રયાગ પ્રશસ્તિ અભિલેખ લખેલો છે. યાદ રાખજો, સમુદ્રગુપ્તના દરબારી કવિ એવા હરિષણે પ્રયાગ પ્રશસ્તિ અભિલેખ લખેલો છે. એને તે અલ્હાબાદ અભિલેખ અથવા તો અલ્હાબાદ પ્રશસ્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ પ્રશસ્તિ વિશે એકાદું વાક્ય, એક બે વાક્ય આપણે જોઈ લઈએ ફટાફટ. શું જોવાનું છે? કોઈએ લખ્યું છે આ પ્રશસ્તિ? તો કે કવિ હરિષણે લખેલું છે. કઈ ભાષામાં લખાયેલું છે? તો કે સંસ્કૃત ભાષાની અંદર લખાયેલું છે. કેટલા વાક્યનો પ્રયોગ થયો છે? તો કે તેત્રીસ વાક્યનો પ્રયોગ થયેલો છે. બીજું, કઈ શૈલીમાં લખાયેલું છે? તો કે ચંપુ શૈલીમાં. ચંપુ શૈલી એટલે શું? તો કે પદ્ય અને ગદ્ય બંનેનું મિશ્રણ હોય એને આપણે ચંપુ શૈલી તરીકે ઓળખાવીએ છીએ. લિપિની વાત કરીએ, લિપિ કઈ પ્રયોગ થયેલી છે? ભાષા તો સંસ્કૃત છે, પણ લિપિ કઈ છે? તો કે બ્રાહ્મી લિપિની અંદર આનું લેખન કરવામાં આવેલું છે. તો આ વાત કરીએ આપણે પ્રયાગ પ્રશસ્તિ અભિલેખની. હવે શરૂઆત જો કરીએ તો કે અશોક દ્વારા નિર્મિત એક જે સ્તંભલેખ હતો એને સૌપ્રથમ કૌશાંબીની અંદર સ્થાપવામાં આવ્યો હતો અને ત્યારબાદ એને કઈ જગ્યાએ ફેરવવામાં આવે છે? તો કે અલ્હાબાદની અંદર સ્થાપિત કરવામાં આવે છે. તો આ કેટલીક બાબતો જે છે એ તમારે મિત્રો યાદ રાખવાની રહેશે. ચલો આગળ વાત કરીએ મિત્રો સમુદ્રગુપ્ત વિશે, તો કે શું જોવાનું છે? તો કે સત્તાનો વિસ્તાર. આપણે જે વાત કરીએ છીએ ને કે હંમેશા આપણે નેપોલિયનને મહાન ગણી લઈએ છીએ સમુદ્રગુપ્ત કરતા, તો એવું અહીંયા નથી જોવાનું. આપણે એવું પણ જોતા શીખવું પડશે. આપણે આ આધુનિક ઇતિહાસની વાત કરીએ છીએ, આધુનિક સમયગાળાની વાત કરીએ છીએ અને એ આધુનિક સમયગાળા દરમિયાન આપણે આપણા ઇતિહાસનું ગૌરવ લેતા શીખવું પડે. અને એટલા માટે હું તમને કહું છું કે યુરોપિયનો પણ ક્યારેય એવું કહેતા આપણે સાંભળ્યા છે કે ભાઈ યુરોપના સમુદ્રગુપ્ત તરીકે નેપોલિયન જાણીતા છે, એવું નથી કહેતા. કેમ? એ પોતાનું ગૌરવ લે છે. તો આપણે આપણું ગૌરવ લેવાનું છે અને આપણે એને સામે મોઢા ઉપર જવાબ દેતા શીખવું જોઈએ કે જેટલો વિસ્તાર સમુદ્રગુપ્તે ભારતમાં કર્યો હતો એટલો વિસ્તાર નેપોલિયને યુરોપની અંદર નહોતો કર્યો. એટલે મહાન કોણ છે? તો કે સમુદ્રગુપ્ત છે. એટલા માટે તમે એ લોકો એ પણ સ્વીકારો કે ભાઈ યુરોપના સમુદ્રગુપ્ત તરીકે કોણ જાણીતું છે? તો કે નેપોલિયન જાણીતો છે. તો સમુદ્રગુપ્તની આમાં મહાનતા છે અને એની સાબિતી એ છે કે આ ભાઈનું સામ્રાજ્ય જે છે ક્યાં સુધી જોવા મળે છે? તો કે ઉત્તરમાં હિમાલયથી લઈને એ વિંધ્યાચલ પર્વત સુધી એનું સામ્રાજ્ય જે છે ફેલાયેલું છે. આ બાજુ પૂર્વની અંદર બંગાળની ખાડીથી લઈને છેક માળવાના વિસ્તાર સુધી એનું સામ્રાજ્ય ફેલાયેલું હતું. આ તો ડાયરેક્ટ શાસનની વાત છે, ઇનડાયરેક્ટ શાસન પણ આની કરતાં વધુ વિસ્તારમાં ફેલાયેલું છે. ચલો આગળ વાત કરીએ તો કે વિક્રમાંકની ઉપાધિ જે છે આ રાજાએ ધારણ કરેલી હતી. કયો ગુપ્ત રાજા વિક્રમાંકની ઉપાધિ ધારણ કરે છે?
તો એ સમુદ્રગુપ્ત જે છે વિક્રમાંકની ઉપાધિ ધારણ કરે છે. મિત્રો, આગળ એના પરાક્રમની ચર્ચા કરીએ તો કે ભાઈ આર્યાવર્તના નવ રાજાઓને આ ભાઈએ પરાજિત કર્યા હતા. આર્યાવર્ત બોલે તો ઉત્તર ભારતનો જે વિસ્તાર છે એનો, અને એના ઉદાહરણો કયા કયા? તો કે અહિચ્છત્રના અચ્યુતને પરાજિત કર્યા, એ સિવાય એણે ચંપાવતીના નાગસેન અને કુલજને પરાજિત કર્યા. તો આવા નવક જેટલા રાજાઓને ઉત્તર ભારતની અંદર પરાજિત કર્યા અને ત્યાં તેમણે ડાયરેક્ટ શાસનની સ્થાપના કરી. આગળ વાત કરીએ મિત્રો તો કે દક્ષિણાપથના સ્વામી પણ તેઓ બન્યા, એટલે કે દક્ષિણ ભારતના બાર રાજાઓને પરાજિત કર્યા અને પોતાનું શરણું સ્વીકારવા માટે મજબૂર કર્યા અને પછી એ લોકોને કહી દીધું કાંઈ વાંધો નહીં, તમ તારે તમે તમારી મેળે શાસન ચલાવો, દર વર્ષે જે વેરો વગેરે થાય એ મને ભરી જાજો. પણ આના આધારે આપણે એવું કહી શકીએ કે દક્ષિણ ભારતના બાર રાજાઓને પરાજિત કરીને દક્ષિણ ભારત ઉપર પણ ઇનડાયરેક્ટ શાસન જે છે એમણે સ્થાપી દીધું. તો હવે તમે જો ક્ષેત્રફળની તુલના કરશો, તમને હજી કહું છું ગૂગલમાં સર્ચ કરો કે નેપોલિયને યુરોપની અંદર કેટલા પ્રદેશો જીત્યા હતા એનો એક નકશો સર્ચ કરો અને ભારતના આ જે વિસ્તાર જે છે સમુદ્રગુપ્તે જીતેલા એના ક્ષેત્રફળ સાથે તુલના કરશો તો સમુદ્રગુપ્ત ઓટોમેટિકલી મહાન સાબિત થઈ જશે, બીજું કાંઈ કહેવું જ નહીં પડે. ચલો આ વાત કરીએ કે આ બિરુદ કોણે આપેલું છે, કે સમુદ્રગુપ્તને ભારતના નેપોલિયન તરીકે કોણે ઓળખાવેલા છે? તો એ વ્યક્તિ છે વિન્સન્ટ આર્થર સ્મિથ, જે યુરોપિયન ઇતિહાસકાર છે અને એણે એક પોતાનું પુસ્તક લખેલું છે અર્લી હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા, અને એ પુસ્તકની અંદર એવું કહેવામાં આવેલું છે તો કે સમુદ્રગુપ્ત કોણ છે? તો કે ભારતના નેપોલિયન તરીકે જાણીતા છે, હિન્દના નેપોલિયન તરીકે જાણીતા છે. તો મેં તમને મારો પક્ષ જે હતો એ પણ રજૂ કર્યો છે. પરીક્ષા માટે કોને યાદ રાખવાના છે? તો પરીક્ષામાં તો જે આપણને અત્યાર સુધી શીખવાડવામાં આવ્યું છે એ જ પૂછાવાનું છે, તમે એને જ યાદ રાખજો. પણ તમે પોતાની જાતે પણ ગૌરવ લેતા શીખજો કે યુરોપના સમુદ્રગુપ્ત તરીકે શું નેપોલિયન બોનાપાર્ટને ન ઓળખાવી શકાય? કોમેન્ટ કરજો અને જણાવજો કે બેમાંથી કોણ મહાન છે, અને ગૂગલમાં તમે તુલના પણ કરજો. ત્યાં સુધીમાં આમનું રિવિઝન કરો અને આવતીકાલે આપણે એક નવા રાજા સાથે ફરી પાછા મળીશું, એની કરતાં પણ મહાન રાજા સાથે આપણે મળીશું. આભાર મિત્રો.